કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, શું તમે જાણો છો કે મૃત્યુના તરત જ પછી જ્યારે ચિતાની છેલ્લી જ જ્વાળાઓ ઓલવાઈ જાય છે, ત્યારે આત્મા તે જ ક્ષણે સ્મશાનમાંથી ઉઠીને પોતાના ઘરે પાછી ફરે છે. તે તમારી વચ્ચે ઊભી હોય છે, તમારા રડવાનો અવાજ સાંભળે છે, તમારા હાથનો સ્પર્શ અનુભવે છે અને છતાંય તમે તેને જોઈ શકતા નથી. અને એટલું જ નહીં, આવનારા પૂરા 13 દિવસો સુધી તે તમારા ઘરના દરેક ખૂણે ફરે છે. દરેક શ્વાસ, દરેક આંસુ, દરેક વાતચીતને અનુભવે છે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે આ 13 દિવસોમાં આત્માનો દરેક પળ તેના આગલા જન્મ અને મુક્તિનો રસ્તો નક્કી કરે છે. પરંતુ જો આ દિવસોમાં એક પણ વિધિ રહી જાય તો તેનું પરિણામ ભયાનક થઈ શકે છે. આજે આપણે આ જ રહસ્યને ખોલીશું, શાસ્ત્રોના પ્રમાણ અને એક એવી સાચી કથા સાથે જેને સાંભળીને તમારી આત્મા પણ કંપી ઉઠશે. મિત્રો, garud puran અનુસાર જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેનું સ્થૂળ શરીર પંચતત્વોમાં વિલીન થઈ જાય છે, પરંતુ સૂક્ષ્મ શરીર, જેમાં મન, બુદ્ધિ, સંસ્કાર અને કર્મ બંધાયેલા હોય છે, તે જીવિત રહે છે. આ જ સૂક્ષ્મ શરીર આત્મા સાથે 13 દિવસો સુધી ઘરના વાતાવરણમાં ફરે છે. ભગવાન વિષ્ણુએ ગરુડજીને કહ્યું હતું, હે ગરુડ, મૃત્યુ ફક્ત શરીરનું થાય છે, આત્માનું નહીં. જ્યાં સુધી તે પોતાના કર્મોનું હિસાબ કિતાબ પૂર્ણ નથી કરતી અને જ્યાં સુધી તેના પરિજનો દ્વારા આવશ્યક વિધિઓ નથી કરવામાં આવતી, તે પોતાના પ્રિયજનની વચ્ચે રહે છે. કહેવાય છે કે આ અવધિને સૂતક કાળ કે પ્રેત અવસ્થા કહેવામાં આવે છે. આ દરમિયાન આત્મા એક ખૂબ જ વિચિત્ર સ્થિતિમાં હોય છે. તે બંધનમાં છે, પરંતુ અદૃશ્ય છે. તેને ભૂખ તરસ લાગે છે, પરંતુ તે પોતે કંઈ ખાઈ પી શકતી નથી. તેને પ્રેમ અને લાગણી જોઈએ છે, પરંતુ તે કોઈને સ્પર્શ કરી શકતી નથી. આ જ કારણથી આપણા શાસ્ત્રોએ 13 દિવસના વિશેષ અનુષ્ઠાન જેવા કે પિંડદાન અને તર્પણનો વિધાન કર્યો છે.
તો મિત્રો, આજની કથા ખૂબ જ જ્ઞાનવર્ધક છે, માટે તમને વિનંતી છે કે આજની વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ અને વિડીયોને લાઈક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. મિત્રો, એક ગામ હતું જેનું નામ સોનપુર હતું. સોનપુરમાં હરિરામ નામનો એક ખેડૂત પોતાના જીવનના અંતિમ પડાવ પર પહોંચી ચૂક્યો હતો. હરિરામ આખા ગામમાં પોતાના સાદા સ્વભાવ અને ઈમાનદારી માટે ઓળખાતો હતો, પરંતુ તેના જીવનમાં એક મોટી ભૂલ હતી. તેણે ક્યારેય પણ પોતાના પૂર્વજોને શ્રાદ્ધ કે તર્પણ નહોતું કર્યું. તેનું માનવું હતું કે મર્યા પછી શું થાય છે તે કોઈ જાણતું નથી, તો આ બધું વ્યર્થ છે. પરંતુ મૃત્યુની ક્ષણ આવતા જ તેને ખબર પડવાની હતી કે સત્ય કંઈક અલગ જ છે. એક ઠંડી સવારે જ્યારે સૂર્યના કિરણો ધુમ્મસને ચીરીને ગામના છાપરા ઉપર પડી રહ્યા હતા, ત્યારે હરિરામના અંતિમ શ્વાસ અટકી ગયો. પરિવારમાં રડવાનું અને કૂટવાનો અવાજ મચી ગયો. સંસ્કાર અનુસાર તેનું શબ સ્મશાનમાં લઈ જવામાં આવ્યું અને ચિતાને અગ્નિ આપવામાં આવી. પરંતુ જેવી જ આગની જ્વાળાઓ ઉઠી, હરિરામે પોતાને પોતાના શરીરથી અલગ જોયું. તેણે જોયું કે તેનું શરીર સળગી રહ્યું છે, પણ તે પોતે તેની પાસે ઊભો છે, કોઈ પણ પીડા વગર, ફક્ત આશ્ચર્યથી બધું જોઈ રહ્યો છે. garud puran કહે છે કે મૃત્યુની ક્ષણે જીવાત્મા ભ્રમિત થઈને પહેલા પોતાના જ શરીરને જુએ છે અને પછી પોતાના પરિવારજનોની પાછળ પાછળ ચાલે છે. આ જ હરિરામ સાથે પણ થયું. જેવી ચિતાની અગ્નિ મંદ પડી, તેને લાગ્યું કે કોઈ અદૃશ્ય શક્તિ તેને ઘર તરફ ખેંચી રહી છે. પલક ઝપકતા જ તે પોતાના આંગણામાં ઊભો હતો, જ્યાં તેના બાળકો, પત્ની અને સંબંધીઓ બેઠા હતા, રડી રહ્યા હતા, વાતો કરી રહ્યા હતા. તેણે પત્નીના ખંભા પર હાથ મૂક્યો, પણ તેને અનુભવ જ ન થયો. તેણે દીકરાના કાનમાં કહ્યું, હું અહીં જ છું, પરંતુ કોઈ સાંભળી શક્યું નહીં. આજ તે પળ હતી જ્યારે હરિરામને અહેસાસ થયો કે તે હવે એક એવી દુનિયામાં છે જ્યાં બધું દેખાય છે, પણ કોઈ સાંભળી શકતું નથી. અને આજ તેની 13 દિવસની યાત્રાની શરૂઆત હતી. હરિરામ આંગણામાં ઊભો હતો. તેની આંખોમાં બેચેની હતી, કારણ કે તે બધાને જોઈ રહ્યો હતો, સાંભળી રહ્યો હતો, પણ કોઈ તેની હાજરીને અનુભવી શકતું ન હતું.
garud puran અનુસાર મૃત્યુ પછી આત્માની સૌથી મોટી પીડા એ જ હોય છે કે તે પોતાના પ્રિયજનોની પાસે હોવા છતાંય તેમની સાથે વાત કરી શકતી નથી. આ શરૂઆતના દિવસોમાં આત્માનો મોહ ખૂબ ઊંડો હોય છે. તે પોતાના ઘર, પોતાના ખેતરો, પોતાના પશુઓ, પોતાના પલંગ, અહીં સુધી કે પોતાની જૂની વસ્તુઓ પાસે વારંવાર જાય છે. હરિરામે જોયું કે તેનો મોટો દીકરો પાડોશીઓ સાથે અંતિમ સંસ્કારના ખર્ચની ચર્ચા કરી રહ્યો હતો. નાના દીકરાના હાથમાં તેની જૂની લાકડી હતી. પત્ની એક ખૂણામાં રડી રડીને વારંવાર બેભાન થઈ રહી હતી. હરિરામનું મન થયું કે તે બધાને ગળે લગાવીને કહી દે કે હું ઠીક છું, ડરવાની જરૂર નથી, પરંતુ તે ફક્ત હવામાં ઊભો હતો, એક અદૃશ્ય પડછાયો બનીને. શાસ્ત્રો કહે છે કે પહેલા દિવસથી લઈને 10મા દિવસ સુધી આત્માને ભૂમિ અને પ્રેતલોક વચ્ચે યાત્રા કરવી પડે છે. આ તે સમય હોય છે જ્યારે યમદૂત અને પિતૃદેવ બંને જ તેના કર્મોના આધારે તેનો આગળનો માર્ગ નક્કી કરવાની પ્રક્રિયા શરૂ કરે છે. પરંતુ આ 13 દિવસોમાં પરિવારજનોનું કર્તવ્ય છે કે તેઓ આત્માને ઉર્જા અને શાંતિ આપવા માટે વિધિવત પિંડદાન અને તર્પણ કરે. હરિરામના પરિવારમાં પહેલા દિવસે ફક્ત દાહ સંસ્કાર થયો. બીજા દિવસે કોઈએ પંડિતને બોલાવીને પિંડ ચડાવવાની વાત કરી. મોટા દીકરાએ વિચાર્યું કે આ બધું તો પછી પણ થઈ જશે, અત્યારે તો ઘરમાં આવનારા જાવનારા સંભાળવાના છે. પરંતુ garud puran ચેતવણી આપે છે કે જો મૃતક માટે નિર્ધારિત સમયે પિંડદાન ન કરવામાં આવે તો આત્મા ભૂખ તરસથી વ્યાકુળ થઈને ઘરના દરેક ખૂણે ભટકતી રહે છે. બીજા દિવસે હરિરામે અનુભવ્યું કે તેને ભૂખ લાગી છે. આ ભૂખ તેવી ન હતી જેવી જીવિત અવસ્થામાં લાગે છે. આ આત્માની ભૂખ હતી જે ફક્ત પરિજનો દ્વારા આપવામાં આવેલા પિંડ અને તર્પણથી જ શાંત થઈ શકે છે. તે પોતાના જ રસોડામાં ઊભો હતો. સંબંધીઓ માટે ભોજન બની રહ્યું હતું, પરંતુ તેના હિસ્સામાં કંઈ ન હતું. તે તે સુગંધને અનુભવી શકતો હતો, પરંતુ સ્વાદ તેના હોઠ સુધી પહોંચી રહ્યો ન હતો. ત્રીજા અને ચોથા દિવસ સુધી તેની વ્યાકુળતા વધી ગઈ. શાસ્ત્રો કહે છે કે આ અવધિમાં આત્મા ઘણીવાર સંકેત આપે છે, જેમ કે અચાનક ઘરમાં વિચિત્ર સુગંધ આવવી, કોઈના સપનામાં મૃતકનું આવીને પાણી કે ખાવાનું માંગવું.
દીવો અચાનક ઓલવાઈ જવો કે પાલતુ પશુનું કારણ વગર દરવાજા તરફ જોઈને ભસવું. હરિરામે પણ કોશિશ કરી કે પોતાના નાના દીકરાના સપનામાં જઈને કહે, મને પિંડ આપો, તર્પણ કરો, પરંતુ તેનો અવાજ સપનામાં પણ ઝાંખો પડી ગયો. ગામમાં એક વૃદ્ધ મહિલા જમના કાકી આ બધું જોઈ રહી હતી. તેણે હરિરામના મોટા દીકરાને કહ્યું, બેટા, ત્રીજો દિવસ થઈ ગયો છે, હજુ સુધી કોઈ વિધિ નથી થઈ. ધ્યાન રાખજે, આત્માને સમયસર અર્પણ ન મળે તો તે બેચેન થઈ જાય છે અને તેની બેચેની ઘરના વાતાવરણમાં અશાંતિ બનીને ઉતરે છે. પરંતુ દીકરાએ વાતને અનસુની કરી દીધી. પાંચમા દિવસે જ્યારે રાત ગાઢ હતી અને બધા સૂઈ રહ્યા હતા, હરિરામ પોતાના જ રૂમમાં બેઠો હતો. અચાનક બારીમાંથી ઠંડી હવા આવી અને તેની સાથે હળવો અવાજ, જાણે કોઈ કાનમાં કહી રહ્યું હોય. તેને અહેસાસ થયો કે આ યમદૂત છે, જે સમય સમય પર તેની સ્થિતિ જોવા આવે છે. ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે 13 દિવસોમાં યમદૂત આત્માને ઘણીવાર દેખાય છે. તેથી તેને ખબર રહે કે આ અવસ્થા કાયમી નથી, આગળનો સફર નક્કી થવાનો બાકી છે. પરંતુ હરિરામનું મન હજુ પણ ઘરમાં જ અટકેલું હતું. તેની સૌથી મોટી ચિંતા એ હતી કે તેના પરિવારે હજુ સુધી તેને કંઈ અર્પણ નથી કર્યું, જેનાથી તેની આત્માની ભૂખ મટે અને આગળની યાત્રા સરળ થાય. તે જાણતો હતો કે જો આ જ સ્થિતિ બની રહી તો 13મા દિવસ પછી તેને ભારે કષ્ટ સહન કરવો પડશે. છઠ્ઠા દિવસની સવારે હરિરામ આંગણામાં ઊભો હતો. સૂર્યનું પહેલું કિરણ દિવાલ પર પડ્યું, પણ તેના માટે હવે પ્રકાશ અને અંધકારમાં કોઈ ફરક ન હતો. તેના માટે સમય ફક્ત એક અહેસાસ બની ગયો હતો. દરરોજ સમય ઘરની અંદર જ વિતાવવો, બધાને જોવા, પણ કોઈ તેને ન જોઈ શકે. શાસ્ત્રો કહે છે કે મૃત્યુ પછી પહેલા 7 દિવસ આત્માનો સૌથી વધુ મોહ ઘર અને પરિવાર સાથે હોય છે. આ દિવસોમાં આત્મા વારંવાર તે જ જગ્યાઓ પર જાય છે ત્યાં તે જીવનમાં સૌથી વધુ સમય વિતાવતી હતી. હરિરામ પણ પોતાના ખેતરોના કિનારે ગયો, જૂના આંબાના ઝાડ નીચે બેઠો અને પછી આંગણામાં પાછો ફર્યો, જ્યાં બાળકો રમી રહ્યા હતા. પણ તેની સૌથી મોટી પીડા એ હતી કે તેને પિંડ અને તર્પણનું હજુ અર્પણ મળ્યું ન હતું.
ગામમાં એક જૂની કથા પ્રખ્યાત હતી. રામનાથ નામનો એક વ્યક્તિ મર્યા પછી 13 દિવસ સુધી પોતાના જ ઘરમાં ભૂખ્યો તરસ્યો ભટકતો રહ્યો, કારણ કે તેના દીકરાઓએ કહ્યું કે આ બધું વ્યર્થ છે. પરિણામ એ આવ્યું કે 13મા દિવસની રાત્રે ઘરની અંદર વિચિત્ર ઘટનાઓ થવા લાગી. વાસણો આપમેળે પડવા લાગ્યા, દરવાજા આપમેળે ખુલવા બંધ થવા લાગ્યા અને પરિવારના બધા લોકો એક સાથે તાવથી પીડિત થઈ ગયા. પછી જ્યારે ગામના પંડિતે ગરુડ પુરાણના શ્લોક વાંચ્યા તો ખબર પડી કે આત્માના અસંતોષે આખા ઘરના વાતાવરણને દૂષિત કરી દીધું હતું. રામનાથના દીકરાઓએ પછી વિધિ કરવી પડી, ત્યારે જઈને શાંતિ પાછી ફરી. હરિરામને આ ઘટના યાદ હતી અને આ જ કારણ હતું કે તે અંદરથી વધુ ચિંતિત થઈ રહ્યો હતો. આઠમા દિવસે તેની આત્માની ઉર્જા નબળી પડવા લાગી. garud puran અનુસાર જો આ અવધિમાં આત્માને વિધિવત અર્પણ ન મળે તો તેની ચેતના ભારે થઈ જાય છે અને તે પોતાના આગલા લોકની યાત્રામાં અડચણ અનુભવે છે. નવમા દિવસે હરિરામે પોતાની પત્ની પાસે ઊભા રહીને તેને સંકેત આપવાની કોશિશ કરી. તેણે દીવાની જ્યોતને અચાનક તેજ કરી દીધી, પછી એકાએક ઓલવી નાખી. આ ગરુડ પુરાણમાં વર્ણિત એક સંકેત છે જેનાથી આત્મા એ જણાવે છે કે તે ભૂખી છે અને પરિવાર સાથે સંપર્ક કરવા માંગે છે. પત્ની ગભરાઈ ગઈ, પણ તે સમજી ન શકી. આ હરિરામની હાકલ હતી. 10મા દિવસે પંડિત ગામમાં આવ્યો. તેણે મોટા દીકરાને કહ્યું કે 13મીના દિવસે આત્માને આગળનો માર્ગ નક્કી થઈ જશે. જો તે પહેલા સુધી પિંડદાન અને તર્પણ ન કરવામાં આવ્યું તો આત્માને પિતૃઓની યાત્રામાં મુશ્કેલી થશે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પિંડેન વિના પ્રેત પથમ ન લભતે કદા, અર્થાત પિંડ વગર પ્રેતને માર્ગ મળતો નથી. પરંતુ દીકરાએ ફરી ટાળી દીધું, એ વિચારીને કે બસ અંતિમ દિવસે બધું કરી દઈશું. 11મા દિવસે હરિરામની આત્માએ પહેલીવાર તે અદૃશ્ય માર્ગને જોયો જે આગળ તરફ જતો હતો. ત્યાં એક હળવો પ્રકાશ હતો અને તેની આસપાસ એક વિચિત્ર શાંતિ. પરંતુ તે જ ક્ષણે તેને ઘર તરફ ખેંચનારી અદૃશ્ય દોરીએ રોકી દીધો. તે દોરી તેના મોહ અને અધૂરા અર્પણથી બંધાઈ હતી. ગરુડ પુરાણમાં તેને અપૂર્ણ શ્રાદ્ધ બંધન કહેવામાં આવ્યું છે, જ્યારે આત્માનો મોહ અને ભૂખ તેને આગલા લોકમાં પ્રવેશતા રોકે છે. 12મા દિવસની રાત્રે હરિરામે જોયું કે યમદૂત દરવાજાની પાસે ઊભા છે. તેમની હાજરી ઠંડી હવા અને ભય સાથે અનુભવાય છે.
તેઓ તેને યાદ અપાવવા આવ્યા હતા કે સમય નજીક છે અને 13મા દિવસનો નિર્ણય હવે ખૂબ જ પાસે આવી રહ્યો છે. તેમની આંખોમાં ન ગુસ્સો હતો, ન દયા, ફક્ત કર્તવ્યનો ભાવ. હવે 13મા દિવસની સવાર આવવાની હતી. તે દિવસે જ્યારે આત્માનો અંતિમ નિર્ણય થશે કે તે પિતૃલોક જશે, પુનર્જન્મનો માર્ગ પસંદ કરશે કે પોતાના જ ઘરની આસપાસ ભટકવા માટે મજબૂર થશે. અને હરિરામ જાણતો હતો કે જો આજે પણ એના પરિવારે અર્પણ ન કર્યું તો તેનો આગળનો સફર અત્યંત કઠિન થઈ જશે. 13મા દિવસની સવારે ગામનો આકાશ કંઈક અલગ હતું. હળવું ધુમ્મસ, ધીમી ઠંડી હવા અને વાતાવરણમાં એક વિચિત્ર શાંતિ. હરિરામની આત્મા આંગણામાં ઊભી હતી. તેની નજર પોતાના પરિવાર પર ટકી રહી હતી. આજે તેના ભવિષ્યનો નિર્ણય થવાનો હતો. ગરુડ પુરાણમાં સ્પષ્ટ કહેવાયું છે કે 13મા દિવસે આત્માને તેના કર્મ અને પરિવાર દ્વારા કરવામાં આવેલા અર્પણના આધારે માર્ગ આપવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલા પિંડદાન અને તર્પણથી આત્માને સૂક્ષ્મ શરીર માટે આવશ્યક આત્મિક આહાર મળે છે, જેનાથી તે પિતૃઓની યાત્રા કરી શકે. જો આ ન કરવામાં આવે તો આત્મા પ્રેત યોનિમાં ફસાઈ શકે છે. હરિરામે આશા રાખી કે આજે પંડિત આવીને વિધિ કરાવશે, પરંતુ જેવો જ સૂરજ ઉપર આવ્યો તેને ખબર પડી કે દીકરો હજુ પણ તૈયારીમાં ઢીલ કરી રહ્યો છે. તેના મનમાં શું આવ્યું? હું પણ તે આત્માની જેમ ભટકી જઈશ જેના વિશે મેં સાંભળ્યું હતું. ગામમાં વર્ષો પહેલાની એક ઘટના યાદ આવી. લક્ષ્મણ નામના ખેડૂતના મૃત્યુ પછી 13મીની વિધિ નહોતી થઈ. કહેવાય છે કે તે જ રાત્રે તેના ઘરમાં વિચિત્ર અવાજો આવવા લાગ્યા. રાત્રે પલંગ આપમેળે હલવા લાગ્યા અને ઘણા મહિનાઓ સુધી ઘરના લોકો બીમાર રહ્યા. પછી જ્યારે મોટા પંડિતે શુદ્ધિકરણ કરાવ્યું ત્યારે જઈને શાંતિ પાછી ફરી. ગરુડ પુરાણના એક શ્લોકમાં પણ આ વર્ણિત છે કે શ્રાદ્ધ વિના ગચ્છતિ પ્રેત શૂન્ય તશી ચિરમ પ્રજા યથાર્થ શ્રાદ્ધ વગર પ્રેત શૂન્યમાં ઠરે છે અને પોતાના પરિવારને પણ અશાંતિ આપે છે. બપોર સુધીમાં હરિરામની આત્માની શક્તિ ઘટવા લાગી. યમદૂત ફરી પ્રગટ થયા. આ વખતે તેઓ તેની ચારે બાજુ ફરતા બોલ્યા, સમય સમાપ્ત થઈ રહ્યો છે. જો તારા વંશજો તારી તૃપ્તિનો પ્રબંધ ન કરે તો તારે ભૂખ, તરસ અને મોહ સાથે આ લોકમાં ભટકવું પડશે.
તે જ સમયે આંગણામાં અચાનક પંડિત આવી ગયું. તેણે દીકરાને કઠોર સ્વરમાં કહ્યું, તારા પિતાની આત્મા તારી રાહ જોઈ રહી છે. હજુ પણ સમય છે. પવિત્ર કુશ, તલ અને જળથી પિંડ અર્પણ કરી દે. આ ફક્ત એક કર્મકાંડ નથી, પરંતુ આત્માનો માર્ગ છે. દીકરાના મનમાં કંઈક બદલાયું. તે તરત કૂવામાંથી જળ લાવ્યો, કુશ, ઘાસ પાથરી અને પંડિતના નિર્દેશ અનુસાર પિંડદાન શરૂ કર્યું. જેવું જ પહેલા પિંડનું અર્પણ કરવામાં આવ્યું, હરિરામની આત્માની અંદર એક ગરમાવું ફેલાઈ ગયું, જાણે કોઈએ લાંબા સમયના ઉપવાસ પછી ભોજન આપી દીધું હોય. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા, પરંતુ આ આંસુ સંતોષના ન હતા. પૂરી વિધિ પૂરી થવા પર પંડિતે આશીર્વાદ આપ્યા, હવે આ આત્મા પોતાના પથ પર જશે. અને હવે ખરેખર હરિરામે અનુભવ્યું કે તેને બાંધનારી અદૃશ્ય દોરી ધીમે ધીમે કપાઈ રહી છે. તેની દ્રષ્ટિ તે પ્રકાશ તરફ વળી ગઈ, જે પહેલા ફક્ત દૂર દેખાતો હતો, પણ હવે ખૂબ જ પાસે હતો. પરંતુ આ વાર્તા અહીં પૂરી નથી થતી, કારણ કે આ ક્ષણે એક ઊંડું શાસ્ત્રીય રહસ્ય સામે આવવાનું હતું. તેરમી પછી આત્મા સાથે શું થાય છે અને તે કયો અદૃશ્ય લોક છે જ્યાં તે પ્રવેશ કરે છે? તેરમીની વિધિ પૂરી થયાની થોડી જ ક્ષણો પછી હરિરામની આત્માએ પોતાની અંદર એક વિચિત્ર હળવાશ અનુભવી, જાણે તેની ચારે બાજુનો બોજ અચાનક હવામાં ઓગળી ગયો. તે હવે જમીનથી ઉપર ઉઠી રહ્યો હતો અને તેના પગ નીચેની ધરતી ધીમે ધીમે ધુમ્મસમાં બદલાતી રહી હતી. ગરુડ પુરાણમાં આ ક્ષણને પથ પ્રદીપ્ત કહેવામાં આવ્યું છે, જ્યારે આત્માની આગળનો માર્ગ સોનેરી પ્રકાશથી ભરાઈ જાય છે. તે પ્રકાશની અંદર અદૃશ્ય સ્વર ગુંજે છે, જાણે કોઈ પવિત્ર મંત્ર દૂરથી બોલાવી રહ્યો હોય. હરિરામે પાછળ ફરી ફરીને પોતાનું આંગણ, પોતાની પત્ની, બાળકો અને ઘરને જોયું. તે જાણતો હતો કે હવે પાછું ફરવું શક્ય નથી. તેની આંખોમાં ન કોઈ ફરિયાદ હતી, ન મોહ, ફક્ત એક શાંતિ. તે સમજી ચૂક્યો હતો કે આ યાત્રાનો ઉદ્દેશ ફક્ત છોડવાનો નહીં, પરંતુ આગલા લોકમાં પ્રવેશ કરવાનો છે. જેવો જ તે આગળ વધ્યો, તેને બે રૂપ દેખાયા. એક તરફ ઊંડા વાદળોનો રસ્તો હતો, જેમાં ડર, ઠંડી અને અંધકાર ભરેલો હતો.
બીજી તરફ એક ચમકતો પથ હતો, જેના પર કમળની પાંખડીઓ વિખરાયેલી હતી. યમદૂતે ગંભીર સ્વરમાં કહ્યું, તારા જીવનના કર્મ અને તારા વંશજો તારા દ્વારા કરવામાં આવેલા શ્રાદ્ધે તને આ પવિત્ર માર્ગ આપ્યો છે. હરિરામે અનુભવ્યું કે તેની ચારે બાજુ સુગંધ ફેલાઈ રહી છે, ચંદન, તલ અને કુશની. આ તે જ સુગંધ હતી જે તર્પણ અને પિંડદાનના સમયે ઉઠી હતી. garud puran કહે છે કે આત્માને આ સુગંધ અને મંત્રોની ઉર્જાથી જ પથની દિશા મળે છે. થોડી દૂર પર એક વિશાળ દ્વાર દેખાયો, જેના પર પિતૃલોક અંકિત હતું. દ્વારની બંને તરફ દિવ્ય આભાવાળા પહેરેદાર ઊભા હતા. તેમણે હસતા હસતા કહ્યું, તારું સ્વાગત છે. અહીં તું પોતાના પૂર્વજોનો મળીશ અને ત્યાં સુધી રહીશ જ્યાં સુધી આગલો જન્મ નક્કી ન થઈ જાય. દ્વારની અંદર પ્રવેશ કરતા જ હરિરામે જોયું કે અગણિત આત્માઓ એક વિશાળ શાંત સરોવરના કિનારે બેઠી છે. તેઓ એકબીજા સાથે વાતચીત કરી રહી હતી, પરંતુ શબ્દો વગર, ફક્ત વિચારોથી. અને ત્યાં એક શાશ્વત પ્રકાશ હતો, જેમાં કોઈ પણ પ્રકારનો ભય, ભૂખ કે પીડા ન હતી. હરિરામ પાસે એક વૃદ્ધ આત્મા આવી, જેની આંખોમાં અનંત પ્રેમ હતો. તેણે કહ્યું, આપણે બધા અહીં પોતાના વંશજોની પ્રાર્થનાઓ અને કર્મોના સહારે આવીએ છીએ. જે પિંડદાન અને શ્રાદ્ધ કરે છે તે ફક્ત પરંપરા નથી નિભાવતો, પરંતુ આત્માને આ પવિત્ર આરામ આપે છે. જે આ નથી કરતો તેની આત્મા અધૂરી રહી જાય છે અને ઘણીવાર જન્મો સુધી શાંતિ નથી પામતી. હરિરામે અનુભવ્યું કે તેની યાત્રા પૂરી થઈ ચૂકી છે. તે હવે પિતૃલોકની શાંત ગોદમાં હતો, જ્યાં સમયનું કોઈ બંધન નથી, ફક્ત રાહ હતી. આગલા આવાહન, આગલા જન્મ અને આગલા કર્મ માટે. દૂર ક્યાંક તેની ધરતી પર પરિવાર ચૂલા પર રોટી શેકી રહ્યો હતો, હસી રહ્યો હતો, જીવી રહ્યો હતો. પણ હવે હરિરામની આત્મા ત્યાંથી મુક્ત હતી અને તેણે મનોમન આશીર્વાદ આપ્યો, જે પણ આ જ્ઞાનને સાંભળે છે તે ક્યારેય પોતાના પૂર્વજોના આહ્વાનને અનસુનો ન કરે. મિત્રો, આ હતી તે અદૃશ્ય યાત્રા જે આત્મા મૃત્યુ પછી 13 દિવસો સુધી ઘરમાં વિતાવે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે 13મી પછી આત્મા સાથે શું થાય છે? શું તે સીધા પિતૃલોક પહોંચી જાય છે કે પછી તેની સામે હજુ પણ પરીક્ષાઓ આવે છે?
આ ગૂઢ રહસ્ય આપણે આપણી આગલી રજૂઆતમાં વિસ્તૃત રીતે જાણીશું. જો તમે ઈચ્છો છો કે આ આગલી કથા અમે જલ્દી લઈને આવીએ, તો કમેન્ટમાં લખીને અવશ્ય જણાવો. અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.